TRP ગેમ ઝોન અગ્નિકાંડના દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. જીવદયા ગ્રુપ, જૈન સોશિયલ ગ્રુપ, જનસેવા ટ્રસ્ટ, બાપા સીતારામ ગૌસેવા મંડળ વગેરે સંસ્થાઓ દ્વારા ટીઆરપી ગેમ ઝોનના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. મૌન રાખી પક્ષીઓને ચણ આપી, ખિસકોલીઓને મકાઈ આપી, કીડિયારું પૂરીને જીવદયાના કાર્યક્રમ દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી.
હર્ષદ મહેતા, જૈન સદગુરુ રાજકોટ વેસ્ટ. આજના દિવસે અમે જીવદયા ગ્રુપ, જૈન સદગુરુ રાજકોટ વેસ્ટ, બાપા સીતારામ અને સહારા ગ્રુપ બધા મળીને, સાથે મળીને જીવદયાનું કાર્ય આ લોકો દિવંગ દિવંગતોને આત્માને શાંતિ મળે એના માટે થઈને રાખેલ હતું અને સૌએ સાથ સહકારથી પણ સરસ કામ કર્યું અને કીડિયારું, કબૂતરને ચણ અને રોટલી, કૂતરાઓને રોટલી, દૂધ, એ એ રીતે બધું જીવદયાનું જ કાર્ય આજે કરેલ છે. અને આ રીતે અમે અમારી રીતે જેટલું થાય પ્રયત્ન કર્યો છે કે સૌ બધા દિવંગતોને આત્માને શાંતિ મળે.
ખાસ કરીને લોકોને શું સંદેશો દેવા માગો છો?
અમે લોકોને એ જ સંદેશો આપે, તમારાથી આ જે દિવંગતો જે છે એને શાંતિ મળે એટલા માટે તમારાથી જેટલું જીવદયાનું કાર્ય થાય એટલું સૌ સૌની રીતે જેટલી સગવડ હોય એ પ્રમાણે કરો અને બધાએ લાભ લ્યો અને આ રીતે આત્મા મોક્ષ થાય એવું કરો.